સરકારી પ્રાથમિક શાળા ગુંદિયા ગામે મફત આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. અતુલ ફાઉન્ડેશન અને સેવા રૂરલ ઝઘડિયાના સહયોગથી વાલિયા તાલુકાના પ્રાથમિક શાળા ગુંદિયા ગામે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં આજુબાજુના ગામમાં લોકોએ પણ લાભ લીધો. આજના મોંઘવારીના સમય આમ આદમીને મેડિકલનો ખર્ચો પોસાય એમ નથી. આવા કેમ્પ અતુલ ફાઉન્ડેશન કરે છે. આ કેમ્પમાં સુગર, પ્રેશર, આંખ તપાસ, નંબર હોય તો ચશ્મા મફત આપવામાં આવે છે. આંખમાં નાખવાના ટીપાં મફત આપવામાં આવે છે. મોતિયાનું ઓપરેશન પણ મફત કરી આપવામાં આવે છે. આ કેમ્પમાં મફત નિદાન કરવામાં આવે છે. આવા કેમ્પ કરવાનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજનું ઋણ અદા કરે છે અને પોતાનું કર્તવ્યનું પાલન કરે છે. અતુલ ફાઉન્ડેશન સેવાભાવી ફાઉન્ડેશન છે. આ કેમ્પમાં ઝઘડિયા સેવા રૂરલની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા હાજર રહ્યા હતા અને ગુંદિયા ગામના શાળાના પ્રિન્સિપાલશ્રીએ અતુલ કંપની અને અતુલ ફાઉન્ડેશનનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. અતુલ ફાઉન્ડેશનની આજના સમયમાં ખરેખર બિરદાવવા લાયક છે. અતુલ ફાઉન્ડેશન અને અતુલ કંપનીના સાહેબ લોકોને બે હાથ જોડીને નમન કરું છું.